લા લા લા. અહીંયા કેમ આટલી બધી સ્મેલ આવે છે?
શું સ્મેલ આવે છે?
આ આટલી બધી અહં, તમને નથી આવતી સ્મેલ?
કશું ના આવડ. ચલો, એ મજૂરી કરે એમ હની મેક આવે.
એટલે આ શું કરવાનું?
આ તો કર્યું
હા,
અને આ લઈને આમાં ભરીને નાખવાનું કેળા.
હટજો હટજો. આ બધું કરવાની કોઈ મતલબ નથી. મને ખબર પડી ગઈ છે આ કેમ ઉઠાવવાનું કહો છો. કેમ ખબર છે? સ્મેલ આવે છે એટલે ને. એક મિનિટ, આનો બી એક મસ્ત હલ છે. હલ હલ.
એ પાછું હું લાઈ?
આની તો જે સ્મેલ આવે છે ને, આ જો, હા જો, આખી દુર્ગંધ જતી રહી ને. આ રોજ રોજ થોડી છાણ બાણ બધું ભરવાનું હોય, કઈ વાત કરો છો?
એટલે આવું કરે લે બાયડી, દારૂ પીવા લે? હા હા, લે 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 લે.
નહીં, દારૂ પીતી.
તારો ભા પોલીસ પકડી જા રાતમાં. લે, આ દારૂની બોટલ લઈ લઈને ફરા લે.
દારૂ,
હા,
બાપા, દારૂ નહીં.
હા,
તને હું છે? લે,
દારૂ નથી.
હવે પેલું અત્તર નહીં
હા હા,
અત્તર છે, અત્તર.
તે હોય શું કરવા?
પરફ્યુમ.
અત્તર નું હોય શું કરવું છે?
મસ્ત આઈડિયા દોડાઈ છે. રોજ રોજ આ છાણ,
એટલે મને પેલા કેનું ઓઢવાનું કરે? મને આનું મોઢું જોવું ગમતું નહીં.
ઓઢી દે ને તું.
રોજ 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 આ છાણ કોણ ભરે? એના કરતા
તું ઓઢજે ભાઈ.
રોજ રોજ આ છાણ કોણ ભરે? એના કરતા સારું છે પરફ્યુમ નાખી દેવાનું, શાંતિ.
એટલે આ મેકાય છે એમ?
હમ બહુ બધું.
એટલે દૂધ પીતે નહીં મેકાતું? દૂધ મેકાતું નહીં બાલ્યા? તને દૂધ નહીં મેકાતું?
ના મેકાય બાપા, શોથી મેકાય?
અલ્યા, તમોન શું કરો લે તમે? લે, આને ભરતો હું વાર આ ઓમ કર્યું, આમાં નાખી દીધું. લે
આવી જ મજૂરી કરવી પડે તને કાયમ.
લે, અને છે લે ને છે પેલા ઉકેડામાં બાલ્યા બતાય. કોમ કરતા શીખવાર, નકર તારી ટોલ પડી જા. નચ્યા પેલો ઉકેડો રે હોમો.
હમ હમ આવો જલ્દી, જોડે જોડે આવો, જોડે જોડે આવો.
લેકલી રાગ રાગ શીખ.
બૈરોના ગુલામ, આખી જિંદગી ગુલામી કરશો તમે. કહું શીખવાડો થોડું.
બાપા, મને હું ખબર, પેલા મારી હડી છેતરી જાય. મને કે બધું કામ કર્યું તે હું સ્પેશિયલ ઇકન જઈને ઇન્સ્ટાગ્રામમાં અમથ્યો મને બોલાયો ને પછી જોઈને લાયો.
હવે વાતો કર્યા કે શીખવાડો એને. અને ટોકર ઈનાલ અને ઓઢવાનું કે લે તું ઈને. હેડો બરાડો, હજી બધું બાકી છે પેલી બે ભેંસોનું.
પધારો.